હાલો તો બધા મસ્ત મજાના રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને એક નવા vlog માં સ્વાગત છે તમારા બધાયનો. તો હાલો હવે છે ને ત્યારે મિત્રો ટાઈમ થયો જ છે, સવારના 10 વાગ્યા છે અને મારે એને ફોન ચાલુ હતો, જાઉં ગાડી જોવા વરના. કાલના vlogમાં આપણે વાત થઈ હતી કે ખગામાં લેવાની છે તો બે જોવાની છે જ. એક છે 1,80,000 વાળી અને એક છે 2,80,000 વાળી. ભાઈની જે પસંદ આવે.
वाह क्या सीन है।
મમ્મી ઘરે જવા ટાણે હે ને ઘઉંનો દાયણો એવું બધું હે. તો હાલો વિડીયોમાં ને બધે બન્યા રહીજો બરોબર. અને વિડીયો તમને બધાને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કીધા હોય ન જતા. જ્યાં ઘંટડી આજે તમને ઘંટડી વાગીને એ જરાક પ્લીઝ રિક્વેસ્ટ છે બધાને, જેની ઘંટડી ન દબાવી દબાવી દેજો, ફ્રીમાં હે. અને vlogને કરો એન્જોય.
6 hours later.
થઈ ગયું તારું કામ પતી ગયું?
હા, મેં ઘઉં સાફ કર્યા.
તો કાં એમ કે મોટું કામ કરી નાખ્યું.
તારે તો કઈ વાંકું વરવું નતા ટાણામાં ફોન લઈને ફરીએ હમ એ અહીં કઈ ફોન લઈને ફર્યા તા અહીં.
તો કામ લઈને ફેર્યું?
હાથમાં આવ્યા તો ભાંગે નાખી દે. હા, કેતો નહીં મને.
તો પાછો તારે જ ખર્ચો કરવાનો રહે.
ખર્ચો કરીએ, હા, એક રૂપિયો ન દે.
એ તો હું તો લેવરાવી આઈફોન.
બધાય ફોન બિલે દીધા, એ કઈ આપણી નથી લીધો ફોન, ખબર પડી? એ તું લે તાર પૈસાનો.
મારે લેવો આઈફોન.
આ તો મારો હું ભાંગે નાખે કે કટકા કરે નાખે, ગમે એ કરાવું આ ફોન. આ તો તું હું એને લોક ઉતારવા ને વાપરવા ત્યાં એટલું જ છે.
હા, તે ફોન ભાગે નાખ્યો તો લોક કેવા માથે ઉતાર્યો?
લે જા ફોન લે.
રૂપિયા 1,10,000 લાવ તો આઈફોન લઈ આવો.
અટાણમાં કઈ મળી મદદ તો કરવી નથી ઘરમાં. ચાલો આ મમ્મીને કામ કરવા લાગાય, જાકબને કરવા ફોન લઈને ફેરી અટાણમાં હાથમાં આવતી નથી ને બેક લમણા વાળી બેક સોટાડે તો લમણા વાળી તો આ કામ કરવા માંડે, બેક ઝાપટું નાખવાની રે ના એ કામ થાય મારું. જોતા અટાણ મેં હાલા કેવા લોટ ઠરીએ તો મારે ઉપાધિ કે હાલો ઘઉં સાફ કરે ને શેકી નાખે.
તો લાદી લઈ આવજે, તને લોટ હું તને આમ ઘડીને ખવડાવશે.
નાની મણી ઘડે નાખી દોણું તો કાંઈ રહી હે રોટલા ને હું હાથમાં આવી તો મારું ઘડે ને પૂરું કરે દી હે લાડી. હરખી વાત છે હો.
આમાં ચાલે અટાણ મકાઈ વાટવાનું.
હરખી વાત છે.
હરખે કામ આવું વેતર લીલું છે.
કરસા ના મૂકતો હરખી.
માણા કે ભીખા થાય એમાં ઢોર ને ભીખા થાય નાખવું પડે.
ઢોર તો ભૂખ્યા થાય ને, ઢોર બિચારા બોલે તો નહીં, માણસ તો કિકિયાટા કરે ભૂખ્યા થાય તો ના. એવું હે ખાતું ભાઈ. મકાઈ અવાર હે ને ટાઈટની બહુ વધતી નથી કાં હોય
જોર નથી કરતી, આ જોઈએ એવી ને તો નીકળી.
મકાઈની જવારની કઈ જાણી કાં હોય અવાર લીલાડામાં નથી કંઈ બહુ હારા વાર ટાઢ્યું બેહે ગા હાવ.
ટાઈટ પડે ને.
તો આપણે જે મસ્ત મજાના બપોરા પાણી કરે, લોટવાળા મરચાં આવતા એ ખાધા, ભરેલા હતા એકદમ. કોઈને ભાવતા હોય તો કોમેન્ટ કરજો. ને ફેરફેર હતી, રોટલા આવતા, સાહેબ હતી, દહીં હતું, ડુંગળી હતી, મૂરા આવતા, એટલે જાતને અમારે બપોરે હે ને ખાવાનું હોય. ખાસું તો જો કે તો નોર્મલ હોય જ. તો એ જો રમેશ કુછડી આપણા બ્લોગમાં જે આવે ને ભાઈને જ વરના લેવાની છે. તો જો જ્યાં હું નીકળી ગયો ખાઈને આગળ, ભાઈ આવે બગોદર, આપણા હોન્ડાને મૂકવાનું છે બગોદર ને એના બાઇકમાં જવાનું હોય. ને એક આપણી ઝાડવા કાપવાની વાત કરતા હતા ને, તો અમારે ગાડી જે હમણાં હે ને અમે સાફ કીધી, કારણ કે ફોર વ્હીલર અમે રોડીથી અંદર લેવતા ને એટલે આકોર બધા વરાઈ ગયા હતા ને ઝાડવા બધા અહીં વરાઈ ગયા હતા માથે. તો એક દી બધા ભેગા થઈને 4 વાગ્યાથી કાપવાનું ચાલુ કીધું તો તે 6 વાગ્યા ને ત્યાં કપાઈ ગયું. બીજું તો કંઈ ને લીટા કરી નાખે. તો જ્યાં આપણી જે સાઈડમાં વરાઈ ગયા હતા ને એ બધા કાપ્યા ને અટાણ તો પોડી જાજી થઈ ગઈ. એવું તો આપણું ફોર વ્હીલ કાંઈ અટકે બટકે નહીં. તો હવે રમેશ કુછડિયા છે ને આપણી વાટ જવાય બકોદર, આપણે વેલેરા નીકળીએ. જે તાણે ખાવાનું નાખવાનું હોય પેટ્રોલ તે મૂકવાનું હોય. ફાંકી પડી ખાતો જાય. અમે જો અત્યારે ક્યાં પહોંચ્યા? મોઢવાડાની સીમમાં. તમારો સીન લેવો સાહેબ? હે, તમારો સીન લેવો?
ના એમ.
ના તો એક વાર નથી લીધો મેં, કેમેરો ફેરવ્યો જ નથી.
ગાડી બતાવો.
હે?
ઈ ઉતારી.
કાં?
ગાડી.
અરે ભાઈ, હા, જોવા જતા ઉતારવાનો છે જ લે, ગમે ન ગમે આપણી ઈચ્છાની વાત છે.
હા, એટલે માણસ.
માણસને ખબર જ ભાઈ રમેશ ગુછડિયાની વાર ના લે.
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
તો ચાલો મિત્રો, આપણે છે ને ફોર વ્હીલ જઈને ભાગી આવ્યા. તને કઈ ગમે છે? વરના ગમે, મર્સિડીઝ ગમે, થાર ગમે, સ્કોર્પિયો ગમે, કઈ ગમે?
મને થોડી છે કે ઠપાટ મારતા કઈ ગમતું નથી મારે ને. ખંજવારે આવે,
વાહિયાત વાતો કઈ માં વાહિયાત કઈ ઠેકાણા વિનાની.
ખંજવારે આવે હાથમાં આમ કરીને.
હા, ઠેકાણા વિના વાતો, ઠેકાણા વિનાની જોઈ કઈ ધીંગધડા વિનાની.
મારે ને ગાડી લેવી છે, મને ખબર હોય કે તું આજ ગયો ને.
ના જોવે તો આવ્યા બરોબર, કાંઈ મગજમાં બેઠી નહીં કઈ.
હા, એ લેવી છે ને ક્યાંક પણ નહીં મગજમાં બેસી જાય આપણાને કે.
લેવા વાળાને ભાઈની ખબર હે, વાંકવા વાળાની.
હા,
ભાઈ શિયાર જોયું પણ ન મગજમાં બેઠી. ત્રણ વરના અને એક વોલ્સવેગન. અટાણમાં ઘેર ભાગે આવ્યા ને ચા પાણી બનાવ્યા એક ગ્લાસ.
આ ભાઈ કારીગર.
કારણ કે મોઢવાડા રખડે નહીં એમ ઘર જેવી સાંજ થોડી મજા આવે.
હમણાં તો અમે તો મોઢવાડામાં જ ઊભા.
કાંઈક નાતરો એનો થઈ જાય ને તો કાંઈ નહીં ને.
નાતરા હારું એને મોઢવાડામાં ઊભા, ગાડીઓ એની મોઢવાડામાં જોવા જાય, બીજાને લેવી હોય તે હા કરીએ હમણાં.
હમણાં હે ને મારે મોઢવાડું.
મોઢવાડાને વાહે ઊભા હમણાં અમે તો ભાઈ, પણ મોઢવાડું તારા હાથમાં આવે ને એ વાતના દાળિયા લઈને ખાવા તારે.
એવું કંઈ થોડું હોય એટલે હક પણ કંઈ થવું હોય તો મોઢવાડામાં થઈ જાય.
હમ. થઈ જાય. અમારે મોઢવાડિયા કંઈ થોડા જાડા મોટા કે હે તે તમારે કાળા વદરાની સાઈઝમાં આવે, સમજો.
અમારે જાય પાછી બે વાર ખોડેસી પડી હતી ને મહેમાન આવ્યા હતા, નૂતરા આવ્યા વરે.
મિત્ર આવ્યા વરે 18 તારીખની કંકોતરી જવું પડી ગયા નવા ધામણું કરવા.
એમાં કંઈ હાલશે નહીં.
હો કરે હું એ કે તમારે 18 તારીખને કંઈ નેત ના, હું અમારે કાંઈ નેત હજી આવ્યું નથી કંકોતરી 18 તારીખની પૂગે જોઈએ કે હા પૂગે.
તો ચાલો હવે વિડીયોને કરી દો એન્ડ.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો,
કમેન્ટ કરતા જજો,
કોમેન્ટ કરજો કંઈ ભૂલ આવે તો.
જ્યાં ઘંટડી આપેલી છે નીચે દબાવી દેજો.
હા, એમાં હેઠું જોવાનું જ છે, ખાલી નજર મારવાનું. જોઈને વિડીયો અહીં ન સીધો કરે નાખતા, એક હેઠ નજર મારજો ના.
તો હાલો મળીશું કાલે. Thank you for watching ને બાય બાય.